આજે આપણે વાત કરીશું અચલ આધારમાંથી પરંપરિત આધારમાં અને પરંપરિત આધારમાંથી અચલ આધારમાં પરિવર્તન. તો અચલ આધારમાંથી પરંપરિતમાં જવું હોય, એટલે કે જો તમારી પાસે અચલ આધારનો સૂચકઆંક આપ્યો હોય અને એમાં પરંપરિત આધારના સૂચકાંકમાં જવું હોય, એટલે કે સૂચકઆંક આપ્યો હોય અને સૂચકાંકમાં જવું હોય, એટલે કે અચલ ન હોય તો પરંપરિતમાં જવાય, પરંપરિતમાં હોય તો અચલમાં જવાય. હવે આપણે આ રીતનો ઉપયોગ ક્યારે કરીશું? તો અત્યાર સુધી આપણે જેટલા દાખલાઓ પર ચર્ચા કરી સ્વાધ્યાય 1.1ની અંદર, એ તમામની અંદર આપણે ભાવ રૂપિયામાં આપેલો હોય છે અને એના ઉપરથી આપણે સૂચકઆંક શોધીએ છીએ. જ્યારે આ ટેકનિક એવી છે કે આની અંદર આપણે સૂચકઆંક આપેલો હશે અને એના ઉપરથી આપણે સૂચકઆંક શોધીશું. તો સામાન્ય રીતે જ્યારે ચલની મૂળ કિંમતને બદલે, મૂળ કિંમતનો મતલબ થાય કે જ્યારે તમને ભાવ ના આપ્યા હોય ત્યારે ફક્ત તેના ઉપરથી જ અચલ આધારે કે પરંપરિત આધારે મેળવેલા સૂચકઆંક જ પ્રાપ્ય હોય, એટલે કે ચલની કિંમત ના આપી હોય તમને, પણ એની કિંમત ઉપરથી તમને અચલ આધાર અને પરંપરિત આધારના સૂચકઆંક પ્રાપ્ય હોય, મતલબ કે સૂચકઆંક આપ્યા હોય ત્યારે તમે નીચેના કારણસર આધાર પરિવર્તનની આપણને જરૂર પડે. એટલે કે કયા કારણો છે કે જેના કારણે આધાર પરિવર્તનની જરૂર પડશે? તો પહેલું કારણ છે આપણી પાસે, જે ચલની કિંમતોમાં ટૂંકા ગાળાની અંદર ફેરફાર થતા હોય. હવે તમને ખબર છે કે ટૂંકા ગાળામાં જ્યારે ફેરફાર થતા હોય તો ટૂંકા ગાળામાં થતા ફેરફારોને માપવા માટે આપણે કયો સૂચકાંકનો ઉપયોગ કરીએ છીએ? તો એમાં આપણે અચલ આધારનો સૂચકાંકનો ઉપયોગ નથી કરતા, પરંપરિતનો સૂચકાંકનો ઉપયોગ કરીએ છીએ. પણ જો તમને ટૂંકા ગાળાના ફેરફારો આપીને અચલ આધારનો સૂચકાંક આપેલો હોય તો તમારો તે વખતે તમે મુશ્કેલી અનુભવો, મતલબ કે ત્યારે આપણને જાણવું મુશ્કેલ થઈ જાય કે આપણે સરખામણી કરી શકીએ નહીં. ક્યારે ના કરી શકીએ? તો જ્યારે તમને ટૂંકા ગાળામાં થતા ફેરફારોની માહિતી અથવા તો ટૂંકા ગાળાના ફેરફારો જાણવાના હોય અને તમને આપેલો હોય અચલ આધારનો સૂચક આંક, તો ત્યારે તમારે જાણવું મુશ્કેલ થઈ જાય. તો આના માટે આપણે શું કરીશું? તો જે અચલ આધારનો સૂચકઆંક હોય એ અચલ આધારના સૂચકાંકનું તમારો પરંપરિત આધારના સૂચકાંકમાં ફેરવવું પડે અને પછી તમે ટૂંકા ગાળાના થયેલા ફેરફારો વિશે તમે જાણી શકો અને તમને સરળ રહે. તો આ પહેલી સિસ્ટમ છે કે જેમાંથી આપણે અચલમાંથી પરંપરિતમાં જઈશું. તો અચલમાંથી પરંપરિતમાં ક્યારે જઈશું? કે જ્યારે ટૂંકા ગાળાના ફેરફારો હોય ત્યારે પરંપરિતની રીત કામમાં આવે, ત્યારે અચલની રીત આપણને કામમાં આવતી નથી. બીજા નંબરનો મુદ્દો જોઈએ તો કેટલીક વખત ચલની કિંમતની શ્રેણી, શ્રેણી એટલે કે તમને એના ભાવ આપ્યા હોય, એની શ્રેણી આપી હોય આખી, કોઈ એક સમયે ચલની કિંમત, એટલે કે સમજી લો કે 2015ની સરખામણી એટલે કે 2016 બીજા સમયની સાથે કરવી હોય, ફક્ત તેમના પરંપરિત પ્રાપ્ય હોય, મતલબ કે તમારી પાસે 2015 કે 2016ની રકમ ના હોય પણ પરંપરિત આધારના સૂચકઆંક પ્રાપ્ય હોય, પરંપરિતનો સૂચકઆંક આપ્યો હોય. હવે જ્યારે તમારી પાસે 2015ની રકમ નથી, 2015નો ભાવ નથી, 2016નો ભાવ નથી અને પરંપરિત આધારનો સૂચકઆંક આપ્યો હોય તો એ ઉપરથી આ વસ્તુ શક્ય બને નહીં. તો એ વખતે આપણે શું કરવું પડે? આવા સંજોગોમાં પરંપરિત આધારના સૂચકાંકને અચલ આધારના સૂચકાંકમાં પરિવર્તન કરવું પડે, એટલે કે પરંપરિતમાંથી અચલમાં જવું પડે. અને આ રીતે જો તમે ઉપરોક્ત મતલબ કે જે ઉપરની તકલીફ છે કે જે આપણને પરંપરિતનો સૂચકઆંક આપેલો છે, ભાવ આપેલો નથી, તો એ ઉપરોક્ત સરખામણી આપણે સરળતાથી કરી શકીએ. તો તેથી આવા સંજોગોમાં પરંપરિત આધારના સૂચકાંકને આપણે શેમાં કન્વર્ટ કરીશું? તો પરંપરિત આધારના સૂચકાંકનું આપણે ફેરવીશું અચલ આધારના સૂચકાંકમાં, અને આ રીતે આપણે સૂચકાંકનું પરિવર્તન કરવાની જરૂરિયાત ઊભી થાય. તો અચલમાંથી પરંપરિત, પરંપરિતમાંથી અચલની જરૂરિયાત ક્યારે ઊભી થશે એ તમને ખ્યાલ આવી ગયો. હવે આપણે જોઈએ કે અચલ આધારના સૂચકાંકનું પરંપરિતમાં પરિવર્તન કરવાનું સૂત્ર શું છે. તો આ બે પેરેગ્રાફ છે, આમાં તમારો કોઈ ક્વેશ્ચન હોય તો પૂછો, એના પછી આપણે આગળ વધીએ. તો હવે આપણે જોઈશું કે અચલ આધારના સૂચકાંકનું પરંપરિત સૂચકાંકમાં પરિવર્તન કરવાનું સૂત્ર શું છે. તો પરંપરિત આધારનો સૂચકઆંક બરાબર ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકઆંક અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકઆંક ગુણ્યા 100. તો અહીંયા તમે જોઈશે કે નોંધ શું છે. તો નોંધ જોઈએ તો જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય, એટલે કે જો અહીંયા નીચે અગાઉનો વર્ષ લેવાનું કીધું છે, એમાં જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં ના આવ્યો હોય તો પ્રથમ વર્ષ માટે પરંપરિત આધારનો સૂચકઆંક કેટલો લઈશું? 100, મતલબ કે એનો જવાબ આવશે 100. પણ જો તમને આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો આપણે નીચે અહીંયા જે અગાઉના વર્ષનો સૂચકઆંક છે ત્યાં 100 લઈશું, તો જવાબ તમારો પ્રથમ વર્ષના અચલ આધારનો સૂચકઆંક એ પ્રથમ વર્ષના પરંપરિત આધારના સૂચકાંક જેટલો જ જવાબ આવશે. મતલબ કે અહીંયા જે જવાબ આવ્યો હશે પરંપરિત આધારના સૂચકાંકમાં, અહીંયા સમજી લો કે આપણી પાસે 120 છે અને આપણને આધાર વર્ષ આપેલું નથી, તો અહીંયા આપણે 120 ભાગ્યા 120 ગુણ્યા 100, તો આપણો જવાબ આવશે 100, જે પહેલું સ્ટેપ લાગુ પડશે. અને જો આપણે આધાર વર્ષ આપ્યું હશે તો અહીંયા આપણે 120 ભાગ્યા 100 ગુણ્યા 100 કરીશું તો જવાબ આપણો 120 આવશે. ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકઆંક એ જ તમારો થઈ જશે પરંપરિત આધારનો સૂચકઆંક. તો આ આપણી રીત છે અચલ આધારના સૂચકાંકનું પરંપરિતમાં પરિવર્તન કરવાની રીત. એના પછીની રીત છે પરંપરિત આધારના સૂચકાંકનું અચલ આધારના સૂચકાંકમાં પરિવર્તન. જો વર્ષ અનુસાર પરંપરિત આધારના સૂચકાંક આપેલા હોય તો તેના ઉપરથી અચલ આધારના સૂચકાંક શોધી શકાય છે. એટલે કે જો તમારી પાસે પરંપરિત આધારનો સૂચકાંક આપ્યો હોય તો એના ઉપરથી તમે પરંપરિત આધારનો સૂચકાંક શોધી શકો છો. તો આ રીતે તમે સૂત્ર જોઈએ એનું, તો સૂત્રની સમજૂતી પણ આપણને આપેલી છે. અચલ આધારના સૂચકાંક મેળવવો હોય તો તે વર્ષના પરંપરિત આધારના સૂચકાંકને, એટલે કે જે પરંપરિત આધારનો સૂચકાંક હોય એને આપણે એની અગાઉના અચલ આધારના સૂચકાંકથી ગુણીશું અને એને 100 વડે ભાગીશું. તો આ સૂત્ર એવું છે કે જેમાં આપણે 100 વડે શું કરીએ છીએ? ભાગાકાર કરીએ છીએ. તો આ ખાસ તમારે ધ્યાન રાખવાનું. સૂત્ર જોઈએ, ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક બરાબર ચાલુ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક ગુણ્યા ચાલુ વર્ષની અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક ભાગ્યા 100. તો આ રીતે તમે અચલમાંથી પરંપરિત, પરંપરિતમાંથી અચલ આધારની રીતમાં પરિવર્તન કરી શકો છો. Thank you. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.